દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને
લખતર તાલુકામાં 24 કલાકમાં મૃત્યુના બે બનાવ બનતા લોકોમાં અરેરાટી ફેલાઈ. લખતર રેલવે સ્ટેશન ઉપર ચાલુ ગાડીમાંથી અજાણ્યા વૃદ્ધની નીચે પડતા નર્મદા વલભીપુર બ્રાન્ચના કેનાલમાં એસકે પાસેથી યુવાન મૃત્યુ હાલતમાં મળી આવ્યો. લખતર તાલુકામાં કાળ ચક્ર ફરી વળ્યું હોય તેમ ગઈકાલે રેલવે સ્ટેશનમાંથી પસાર થતી અમદાવાદ સોમનાથ ટ્રેનમાંથી અજાણ્યા વૃદ્ધ અગમ્ય કારણોસર ચાલુ ટ્રેનમાંથી નીચે પડી જતા અકસ્માત સર્જાતો થયો હતો. ટ્રેનમાંથી નીચે પડી ગયેલા અજાણ્યા વૃદ્ધનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, ત્યારે મુખ્ય કેનલમાંથી નીકળતી વલભીપુર બ્રાન્ચ કેનલમાંથી અજાણ્યા યુવાને મૃત્યુ દેહ મળી આવ્યો હતો અને પોલીસ તપાસમાં યુવાન સાકર ગામનો રહેવાસી હોવાનું ખુલવા પામ્યું હતું. લખતર પોલીસ દ્વારા મૃત્યુદેહને કબજો લઈ લખતર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman 24 news.